આપેલી કૈલાશ ટેકરી પર સંગીતા ને કિશોર એકબીજાને બીજા લઈને એવી રીતે બેઠા છે કે જાણે નાથ ને પડકારતા હોય કે નાથ ગઈ ખાસડે મારી ચંદુ લેલા મચુનુંદી ઓલાદ મુખી કાકા આ બંને તો મરી ગયા તમે અમને શું જુદા કરતા હતા ગોરધન મુખી મોતના માંડવે ચાર ફેરા ફરીને અમે સાબિત કરી દીધું કે પ્રેમી ઝુક્યા નથી ને ઝૂકશે નહીં યાદ રાખજો મુખી તૂટેલા દિલની બદદુ આ ધરતી ધ્રુજાવી દે છે દિલ તૂટવાનો અવાજ સંભળાતો નથી પણ એ આભને ચીરી નાખે છે અમને એક ન થવા દીધાનું પાપ એક દિવસ તમારી આંખોની ઊંઘ હરામ કરી નાખશે ગોરધન મુખી આવી બધું બધુવાથી બાયલા ડરે બાયલા આ ગોર્ધન મુખી નહીં ગોર્ધન મુખી અરે શું મેળવી લીધું આ બેઉને મોતના મુખમાં ધકેલીને આ બેઉ પારેડાને એક થવા દીધા હોત તો તમારું બાવન ગામનું શું લૂંટાઈ જવાનું હતું મુખી બાવન ગામમાં દાખલો હવે બેસશે વાલમ જોગી આ પંથકમાં આ પહેલો અને છેલ્લો બનાવ સમજો ખબરદાર ખબરદાર કોઈ આ બંને લાશને હાથ પણ અડાડ્યો છે તો આ લેલા મજનુ લાશને કાગડા કૂતરા ચૂંટી ખાય એ જ એની સજા છે ઉઠાવી લો પેલી ચંપાને એ પણ જિંદગી ભર અફસોસ કરશે કે કોઈ એના દીકરાને અગ્નિદાહ પણ ના આપ્યો હું અગ્નિદાહ પીસ જોગી ભક્તિ ખાતર ભેખ લેનારો હું વાલમ જોગી હાસ્તી લોકોને ને પ્રેમ ના પાઠ ભણાવીશ હું પોકારી પોકારીને જગત તે કહીશ કે જ્યાં પ્રેમ છે ત્યાં જ પ્રભુનો વાસ છે અને જ્યાં પ્રભુનો વાસ છે ત્યાં રાવણ જેવા રાવણે પણ પણ માથું નભાવીને હાથ જોડવા પડ્યા છે આ ગોળધર એ કાયમ હુકમ જ કર્યા છે હાથ નથી જોડ્યા વાલમ જોકી મને મંજૂર છે તમારો પડકાર તમે પહાડો ઉભા કરશો તો હું હુકમના હથોડાથી તમારા એ પહાડોને ચૂર ચૂર કરી રાખીશ જંગ હવે મારા અને તમારા વચ્ચે છે ચાલો બધા